એક ગામની અંદર એક લાલચી શેઠ રહેતો હતો. ગામની અંદર તેના સિવાય બીજી કોઈ દુકાન ન હતી, તેથી મન ફાવે એવા ભાવે વસ્તુઓ વેચતો હતો. શેઠ ચોખા હોય કે પછી ઘઉં હોય, બધામાં કાંકરા મિક્સ કરીને વધુ ભાવે વેચતો હતો. છેતરપિંડી કરીને પૈસા કમાવાનું તેનું કામ હતું. હોળી ધૂળેટીના દિવસો નજદીક આવી ગયા હતા. હોળી કરવા માટે પક્ષીઓ ભેગા મળીને પૈસાની ઉઘરાણી કરવાનો વિચાર કરતા હોય છે.
હોળી નજદીક આવી ગઈ છે. હોળી કરવા માટે આપણે હવે બધાની પાસેથી પૈસા ઉઘરાવી લેવા જોઈએ.
હા, પૈસા તો બધા આપશે, પણ પેલો લાલચી શેઠ પૈસા નહીં આપે.
હા, તેની પાસે કેટલું બધું છે, છતાં પણ તેને થોડું આપવાનો જીવ નથી થતો.
હા, યાદ છે, ગઈ સાલ તેણે આપણને કેટલા હેરાન કર્યા, છતાં પણ એક પણ રૂપિયો તેણે ન આપ્યો.
હા, પણ આ વખતે તો ગમે તેમ થાય શેઠ પાસે પૈસા તો લેવા જ છે.
અરે ઓ શેઠ, તે મને કેવો રંગ આપ્યો? મારા ઘેર મહેમાન આવ્યા હતા, એને મેં મોઢા ઉપર લગાવ્યો, તે આખું મોઢું લાલચોળ થઈ ગયું. ખબર છે એ મને કેટલું સંભળાવીને ગયા? અરે મારો રંગ કોઈ દિવસ ખરાબ ના હોય, એ તમારું પાણી જ ખરાબ હશે.
અને હું જે ફુગ્ગા લઈ ગઈ એ ફુગ્ગામાં તો અડધા ફુગ્ગા તો ફૂટેલા આવ્યા છે. શેઠ, જરા માલ તો જોઈને આપો અમને.
અરે પણ મારો માલ કોઈ દિવસ ખરાબ ના હોય, અને આ ફુગ્ગા અને રંગ હું થોડો કંઈ ઘરે બનાવું છું, એ તો સામેથી જેવો આવે છે એવો હું વેચું છું.
અરે શેઠ, તારા સિવાય બીજી કોઈ દુકાન નથી, એટલા માટે મજબૂરીથી અમારે અહીંયા આવવું પડે છે, નહીતર તારી દુકાને તો કોઈ ન આવે.
બસ કરો હવે, લેવું હોય તો લો, નહીતર ચાલતા થાવ અહીંયાથી. કેવા બેવકૂફ બનાવ્યા અમને! ગઈ સાલનો પડેલો રંગ વેચી દીધો. આજ તો એમાં વળી ખોટું શું કર્યું? પૈસા તો કમાવા જ જોઈએ ને. હોળી ધૂળેટી ઘડીએ ઘડીએ થોડી આવે છે, મળે એટલા પૈસા કમાઈ લઉં. એટલામાં હોળી માટેના પૈસાની ઉઘરાણી માટે બીજા પક્ષીઓ ત્યાં આવે છે.
અરે શેઠજી, હોળી માટે પૈસાની ઉઘરાણી ચાલી રહી છે, બોલો તમે કેટલા આપો છો?
અરે પૈસા ઉઘરાવીને તમે એવી રીતે વળી કેવી હોળી કરો છો? આમાં વળી શું પૈસા આપવાના હોય?
શેઠજી, હોળી કરવા માટે ગામના બધાએ પૈસા લખાવ્યા છે, તમારે પણ લખાવવા જ પડશે.
હા, એવું છે. હા, તો એક કામ કરો, તમે લોકો સાંજે આવજો. સવાર સવારમાં હજુ બોણી પણ નથી થઈ, એટલે સાંજે આવજો. પક્ષીઓ ત્યાંથી ચાલ્યા જાય છે. સાંજ પડવા આવે છે. ચાલ ઘરે જાઉં, હજુ તો ઘણી ભેળસેળ કરવાની બાકી છે. અને આમેય પેલા પક્ષીઓ ઉઘરાણી માટે આવતા હશે, દુકાન બંધ કરીને ચાલ્યો જાઉં. થોડી વારમાં પક્ષીઓ ત્યાં આવે છે અને જોવે છે તો શેઠજીની દુકાન બંધ હોય છે. બીજા દિવસે પક્ષીઓ ફરી પાછા શેઠજીની દુકાને જાય છે. અરે, કાલે સાંજના કેમ ના આવ્યા? મેં કેટલી તમારી રાહ જોઈ ખબર છે? અને આજે તો પૈસા હું ઘરે મૂકીને આવ્યો છું. એક કામ કરો, સાંજના મારા ઘેર આવો અને ત્યાંથી જ હું તમને આપી દઉં. સાંજે શેઠજીના ઘેર જાય છે અને જુએ છે તો ઘરના બારણે તાળું મારેલું હોય છે.
લાગે છે આ લાલચી શેઠ પાસે આપણે પૈસા નહીં કઢાવી શકીએ.
નિરાશ થઈને ત્યાંથી બધા ચાલવાનું વિચારે છે. એટલામાં ચકલીબેનને બારીની અંદરથી ઘરમાં લાઈટ થતી દેખાય છે.
અરે, એક મિનિટ ઉભા રહો બધા. ઘરની અંદર લાઈટ ચાલુ છે અને આ કંજૂસ શેઠ ઘરમાં લાઈટ ચાલુ મૂકીને બહાર જાય એવું ક્યારેય ન બને.
હા, ચાલો આપણે બારીએથી અંદર જોઈએ.
બારીએથી અંદર જુએ છે તો શેઠ ઘરની અંદર બેઠો હોય છે અને હોળી માટેના રંગોમાં કેમિકલ મિલાવટ કરી રહ્યો હોય છે. તેણે જ પોતાના નોકરને કહીને ઘરના બારણાને તાળું મરાવ્યું હોય છે, જેથી તે આ બધી મિલાવટ કરી શકે.
અરે, આ શેઠ કેટલો લાલચી છે! મિલાવટ કરીને આમ જ બધી વસ્તુઓ વેચે છે.
તેને ખબર નથી કે તેની મિલાવટથી બીજા બધાને કેટલું નુકસાન થાય છે.
હા હા, આનું આપણે કંઈક કરવું જોશે.
પણ આપણી વાત માનશે કોણ?
એક કામ કરીએ, આપણે બધા મુખિયાજી પાસે જઈએ અને તેમને વાત કરીએ.
પછી તે બધા મુખિયાજી પાસે જાય છે અને આ બધી વાત કરે છે. તો એ લાલચી શેઠ આવું બધું કરી રહ્યો છે. મિલાવટ કરવી એ તો ખૂબ મોટો ગુનો છે, જેનાથી વસ્તુ વાપરનારને ખૂબ નુકસાન થાય છે. હવે તમે હું કહું તેમ કરો. પછી મુખિયાજી બધા પક્ષીઓને સમજાવી દે છે.
બીજા દિવસે ધૂળેટી હતી. શેઠજી રંગોને મિક્સ કરીને વેચવા માટે બેસી જાય છે.
અરે, આવતીકાલે તો ધૂળેટી છે, પણ હજુ સુધી કોઈ રંગ ખરીદવા આવ્યો કેમ નથી? ગઈ સાલ તો આવા ટાઈમે ખૂબ ભીડ હતી, પણ આજે કોઈ આવ્યું કેમ નથી? કોઈ બીજાએ દુકાન તો નથી ખોલી લીધી ને? ચાલ જોઉં તો ખરો.
શેઠ દુકાનમાંથી નીકળીને ગામ તરફ જાય છે અને ત્યાં જઈને જોવે છે તો ચકલીબેન, પોપટભાઈ બધા રંગો વેચી રહ્યા હોય છે.
અરે અરે, આ શું કરો છો તમે બધા? અહીંયાથી કેમ રંગો ખરીદી રહ્યા છો? દરેક વખતે તમે મારી પાસેથી રંગ લો છો, તો આજે અહીંથી કેમ ખરીદો છો? અરે મુખિયાજી, આ બધું શું છે? અરે શેઠ, આ બધા તારાથી કંટાળી ગયા છે. તું બધી વસ્તુઓમાં ભેળસેળ કરીને વેચે છે, જે બધા પક્ષીઓ જાણે છે. તને ખબર છે ભેળસેળવાળી વસ્તુઓથી નુકસાન કેટલું થાય છે? હા હા મુખિયાજી, પૈસાની લાલચમાં હું એટલો બધો આંધળો બની ગયો હતો કે આ બધું હું વિચારી શકતો ન હતો. પણ હવે તમારી હાજરીમાં કહું છું કે આજથી હવે ફરી કોઈ દિવસ મિલાવટ નહીં કરું.
તે દિવસથી શેઠજી મિલાવટ કરવાનું બંધ કરી દે છે અને ધૂળેટીના રંગની સાથે લાલચનો રંગ પણ ધોઈ નાખે છે.